તસવીરમાં સાથે રહેવામાં અને તકલીફમાં સાથે રહેવામાં બહુ મોટો ફરક છે. તમારા સપનાઓની ઉડાન બીજા કોઈને પૂછીને ન ભરો. ભરોસો તોડવાવાળાથી વધારે મૂરખ બીજું કોઈ ના હોઈ શકે, કેમ કે એ પોતાના સ્વાર્થ માટે એક સારા માણસને ખોઈ દે છે. એકલા શાંતિથી બેસો, તમને તમારા જીવનના બધા જ જવાબો મળી જશે. એકલા શાંતિથી બેસો, તમને તમારા જીવનના બધા જ જવાબો મળી જશે. પોતાના હોય એ જ ચિંતા કરે, બાકી પારકાને શું ફરક પડે? યોગ્ય વ્યક્તિ મળે તો જ મનની વાત કરવી, કારણ કે લોકો જાણવા આવતા હોય છે, સાંભળવા નહીં. શોખ ઊંચા નથી અમારા, બસ જિંદગી જીવવાની રીત અલગ છે. છોડી દીધું છે સફાઈ આપવાનું. વાત કરવી હોય તો કરો, બાકી આગળ વધો.